ભીંડાના પાકમાં દેશી અને હાઇબ્રિડ બંને પ્રકારની ખેતી કરવામાં આવતી હોય છે. જો કે આ હાઇબ્રિડ આપણે કેવી રીતના બનાવી શકીએ તે અંગે આજે આપણે જાણીશું કૃષિ નિષ્ણાંત પાસેથી. હાઇબ્રિડ બનાવવાથી તેનું બિયારણ ઘરે જ મળી શકે છે અને વધારાનો ખર્ચ પણ અટકી શકે છે. તો આજે આપણે જાણીએ કે ભીંડામાં હાઇબ્રિડ કેવી રીતના બનાવવામાં આવે છે.
સંકર જાતોનું જે બીજ છે એ સંકર જાતોનું બીજ લેવાનું થાય તો એની અંદર ખાસ કરીને જે બે જે જાત હોય એમાંથી એક નર અને એક માદા નક્કી કરી અને એ બે વચ્ચેનું સંકરણ કરી અને એ હાઇબ્રિડ જાત તૈયાર કરવામાં આવતી હોય છે. સામાન્ય રીતે આપણે જોઈએ કે જે ભીંડાની અંદર જે જાતો છે એની અંદર હાઇબ્રિડ જાતો જ્યારે આપણે બનાવવાની થાય તો સૌપ્રથમ એ જે એના જે નર અને માદા છે એની પસંદગી આપણે કરવાની જરૂરિયાત પડતી હોય છે. તો હવે જો આપણે જો હાઇબ્રિડ બનાવવાની પદ્ધતિ જોઈએ તો એ હાઇબ્રિડ બનાવવાની પદ્ધતિ છે એ સામાન્ય રીતે એનું જે બીજ ઉત્પાદન છે એ ફૂલ આવે ત્યારથી આપણે એની અંદર શરૂઆત થતી હોય છે. આપ જે અહીંયા જોઈ રહ્યા છો કે અત્યારે જે આ બધા ફૂલની શરૂઆત આ પાકની અંદર થઈ ગયેલ છે, તો એની અંદર હવે જે બીજે દિવસે સૌપ્રથમ તો જે બીજે દિવસે જે કળી ખુલવાની હોય એવી કળી પસંદ કરી અને આગલે દિવસે પાંચથી આઠ વાગ્યા સુધીની અંદર એ કળી ઉપર આપણે સફેદ કોથળી એને ચડાવી દેવાની હોય છે, જેથી કરીને એમાંથી આપણે બીજી પરાગરજો એની પર કોઈ લાગે નહીં, કેમ કે એ બીજે દિવસે ખુલવાની છે. ત્યાર પછી એ જ ઓપરેશન, એ જ પ્રકારની પ્રક્રિયા આપણે માદા છોડ જે આપણે નક્કી કરેલા હોય છે એ માદા છોડ ઉપર પણ આપણે એક સફેદ કોથળી જે કળી આગલા દિવસે ખુલવાની એની પર ચડાવી દેવાની હોય. આ રીતે પાંચથી આઠમાં આગલા દિવસે સાંજે આપણે આ પ્રક્રિયા પૂર્ણ કરી અને બીજે દિવસે સવારે પછી જે આપણે માદા નક્કી કરેલ છે એ એ માદાના છોડ પાસે જે આપણે સફેદ કોથળી લગાવેલ છે એ એ આપણે એની અંદર ખોલીશું એટલે એની અંદર ઇમેસ્ક્યુલેશન, ખાસ કરીને અંગૂઠા વડે આપણે એની અંદર જે નરના ભાગો છે એ અંગૂઠાથી દૂર કરી અને માદાની જે સ્ટિગ્મા દેખાય એ રીતે આપણે એને રાખતા હોય છે. ગઈકાલે સાંજે જે આપણે નર જે છોડવા હોય, સામાન્ય રીતે જ્યારે આપણે આ ભીંડાના પાકની અંદર નર અને માદાનું હાઇબ્રિડ કરવાનું હોય ત્યારે ચાર જેમ એકના રેશિયામાં આપણે નર અને માદાના પ્લોટ આપણે આજુબાજુમાં વાવવાના હોય. તો એ રીતે જ્યારે આપણે એ નરના ફૂલ આપણે અહીંયા જ્યારે લઈ આવીશું ત્યારે અહીંયા આપણે અંગૂઠા વડે એનું ઇમેસ્ક્યુલેશન કરી અને એની પર આપણે આ જે પોલન છે એનું પરાગ રજથી આપણે એ એનું પરાગનયન કરી અને એ જે આપણે સફેદ કોથળી લગાવેલી છે એ દૂર કરી અને એની પર પછી લાલ કોથળી આપણે ફિટ કરી દેવાની હોય. આ રીતે આમાં જે બીજ થશે એ આપણે હાઇબ્રિડ બીજ આપણું એમાં તૈયાર થશે. અને જ્યારે જેમ જેમ આ પછી આ શીંગો છે એ એ લાલ કોથળી ચડાવી ત્યારે એને નીચેના ભાગમાં આપણે દોરો પણ બાંધતા હોઈએ છીએ, જેથી કરીને આપણે ખ્યાલ રહે કે આ જે છે એની પર આપણે પરાગનયન થઈ ગયેલ છે. તો એ રીતે આપણે જ્યારે આ શીંગો પાકશે તો એ જેમ જેમ પાકતી જાય એ રીતે આપણે એ શીંગો ઉતારી અને એને એની અંદર બીજ કાઢી અને આઠ આઠ ટકા ભેજ રહે ત્યાં સુધી એને સૂકવીને પછી આપણે એ બીજનો સંગ્રહ કરવાનો હોય.